દાહોદ શહેરમાં એક જ્વેલરીની દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. આ જે સીસીટીવી ફૂટેજ આપ જોઈ રહ્યા છો આ એ જ દુકાનના છે, જે દુકાનને શરૂ થયાને મહિનો નથી થયો અને આ દુકાનમાં આ બે મહિલાઓ તમને જોવાઈ રહી છે. આ મહિલાઓ કોઈ ખરીદી કરવા નથી આવી, પરંતુ આ ચોરીના ઈરાદે આવેલી હતી. દિલચસ્પ બાબત એ છે કે આ મહિલાઓ અગાઉ પણ આ દુકાનમાં બે વાર રેકી કરીને ગઈ હતી. હવે ત્રીજી વખત જ્યારે આ દુકાનમાં ખરીદી કરવાના બહાને આવી અને આ સીસીટીવી ફૂટેજમાં આપ જોઈ રહ્યા છો, મહિલા એક એક કરીને સોનાની નથો પોતાના મોઢામાં નાખી રહી છે. એક બે નહીં પરંતુ સાત જેટલી સોનાની જે નથો છે, જેની કિંમત એકવીસ હજાર ઉપરાંત થાય છે. આ સાત જે નથો હતી આ એક પછી એક એને મોઢામાં નાખી લીધી અને એકવીસ હજારની માલમત્તાની ચોરી કરીને નાસી છૂટવામાં સફળ થયા છે. આ સમગ્ર મામલે સૌથી પહેલાં શું કહેવું છે દુકાનદારનું એ સાંભળીએ.
બે લેડીઝ આવી કે અમને સોનાના કાંટા બતાવો. કાંટા બતાવવા માટે મેં કીધું સારું. અંદર આવ્યા, કાંટા બતાવ્યા ને કાંટા બતાવતી વખતે એક બીજી જે સાથે લેડીઝ હતી એને આ કાઉન્ટર પર જે તોડા પડ્યા હતા એ તોડાનું વજન કરાવીને એની કિંમત પૂછી. ને બીજી જે લેડીઝ ને કાંટાનું બોક્સ આપ્યું હતું એને કાંટાનું બોક્સ ખોલી અને મોંના અંદર કાંટા પહેલાં એક કાંટો નાખ્યો મોંમાં, પછી પિચકારી મારી વિમલની. મને એવું લાગ્યું કે વિમલ ખાઈ રહી છે અને પછી મેં બીજા કાંટાઓ બોક્સમાંથી કાઢીને મોંમાં નાખી લીધા ને એ સીસીટીવી ફૂટેજમાં આવેલું છે.
આ બનાવની ખબર તમને ક્યારે પડી?
આ બનાવની ખબર અમને આજે સવારમાં દુકાન પર આવતા હતા માલના ડબ્બો લઈને ત્યારે ખબર પડી.
તો તમને આ યશ જ્વેલર્સના વેપારી છે એની આખી હિસ્ટ્રી સાંભળી. હવે આપને જણાવી દઈએ કે આ ગયા મહિને ચોવીસ તારીખે આ મંડાવ રોડ સ્થિત આ યશ જ્વેલર્સ નામની દુકાનનું ઓપનિંગ થયું અને ઓપનિંગ થતાની સાથે જ જે અજાણ્યા તસ્કરો હોય છે, જે આવા પ્રકારની દુકાનોની રેકી કરતા હોય છે, આ દુકાન આ બંને મહિલાઓની રડારમાં આવી ગઈ. હવે એમને પ્લાન હતું કે આ દુકાનમાં કઈ રીતે પોતાને કરતબ કસબ અજમાવીએ અને આ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી શકીએ. અઢાર તારીખની દિવસે આ બંને મહિલાઓ આ દુકાનમાં આવે છે, ખરીદી કરવાના બહાને રેકી કરીને જાય છે. ત્યારબાદ ફરી એક વખત આ બંને મહિલાઓ આવે છે અને ફરી આ રીતે જ રેકી કરે છે અને આખું કેવી રીતે આ ચોરીને અંજામ આપી શકે તે મનોમન નક્કી કરે છે. અને ત્યારબાદ નિર્ધારિત કરેલા જે એમને ષડયંત્ર હતો એ ષડયંત્રના ભાગરૂપે આ દુકાનમાં જાય છે અને વેપારી, આ સોના ચાંદીનો વેપારી એક પછી એક આ દાગીના બતાવે છે. આ દાગીનાને જોઈને આ મહિલાઓ એક પછી એક મોઢામાં આ સોનાની જે રકમ હોય છે એ નાખી લે છે. વેપારીને એવું લાગે છે કે આ મહિલા કદાચ ગુટકો ખાતી હશે અને એના એના પગલે આ ગુટકા મોંમાં નાખી રહ્યો તેવું એ વેપારીને લાગ્યું હતું, પરંતુ એવું નહોતું. આ સીસીટીવી ફૂટેજ આપ જોઈ શકો છો. આ સોના ચાંદીના વેપારીના ત્યાંથી આ બંને જે મહિલાઓ છે, આ બંને મહિલાઓએ પોતાનો કસબ અજમાવી લીધો, પરંતુ એ વસ્તુ ભૂલી ગઈ હતી કે આ ઉપર સીસીટીવી કેમેરા તેના ઉપર નજર રાખીને બેઠા છે અને આ જે ચોરીની ઘટના છે આ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. હવે આ મામલો દાહોદ બી ડિવિઝન પહોંચ્યો છે. જોકે આ મામલે હજી સુધી કોઈ સત્તાવાર ફરિયાદ થઈ નથી, પરંતુ સીસીટીવી ફૂટેજના આધારે આ બંને મહિલાઓ હવે પોલીસની રડારમાં છે. આગામી સમયમાં પોલીસ આમને કેવી રીતે પકડે છે અને શું કહાની સામે આવે છે તે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.